જોઈને જ મોઢામાં પાણી આવી જાય અને છે પણ એટલી બધી ટેસ્ટી, અને એ પણ લસણ ડુંગળી વગર આજની આ ડીશ છે.
હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે.
આજની રેસીપી ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય એવી અને લસણ ડુંગળી વગરની છે, જેને તમે સવારે ચાના નાસ્તામાં પણ બનાવી શકો, લંચ બોક્સમાં અથવા કોઈ ગેસ્ટ આવ્યા હોય તો તૈયાર કરી શકો તેવી રેસીપી છે. એના માટે મેં બટેટા પૌવાના પૌવા લીધા છે. 1 કપ છે, જે એક વાટકો છે એ કપ બરાબર છે. તો એને પહેલાં પૌવાને બરાબર ધોઈ લઈશું. ધોયા પછી એને 5 મિનિટ ઢાંકી દેશું, જેથી તેનું પાણી છે એ બરાબર પૌવામાં શોષાઈ જાય. 5 મિનિટ પછી ખોલશું તો તમે જોશો તો પૌવા છે એકદમ સરસ ફૂલાઈ ગયા છે. તો હવે આપણે એની અંદર બાકીના મસાલા છે એ કરી લેવાના છે. મેં એમાં એક ઝીણો રવો લીધો છે અને એ જ કપના માપથી મેં લીધો છે. કોઈ પણ એક માપનું વાટકી તમારે સેટ કરી લેવાની છે. તો 1 કપ મેં ઝીણો રવો નાખ્યો છે. ત્યારબાદ તેમાં મેં દૂધી ખમણીને નાખી છે, જે 1/4 કપ છે. તમે કોઈ પણ શાક નાખી શકો છો એમાં, મનગમતું એક વેજીટેબલ. અને એકદમ મોળું મરચું એક મોટું સુધાર્યું તો એમાં અડધું વાપરશું, બીજું પછી વાપરશું. એક નાની ચમચી છે મરી પાવડર છે. તમારે બાળકોને લંચ બોક્સમાં દેવું હોય તો તમારે મરી છે એ રીતે એડ કરવા. બાકીના મેં ધાણાભાજી એડ કરી છે, 1/4 કપ જેટલી છે. ધોઈ અને મેં એને ઝીણી આ રીતના સમારી લીધી છે. તો હવે બાકીના બધા મસાલા આપણે એડ કરીએ. પેલા સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને બધા મસાલાને બરાબર આપણે મિક્સ કરી લેશું. એકદમ સરસ પોચા હાથે મિક્સ કરશું, તેથી એક્સ્ટ્રા પાણી છે એ નીકળી જાય. રેસીપી ખૂબ જ સરસ છે, ઝડપથી તૈયાર થઈ જશે. હવે એમાં મેં મોળું દહીં લીધું છે અને એ જ કપના માપથી 1 કપ લીધું છે, પરંતુ અત્યારે હું 0.75 કપ દહીં ઉમેરું છું. અને એને પણ આપણે પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું છે એકદમ પોચા હાથે સરસ રીતે. તો આપણે એને પહેલાં મિક્સ કરી લઈએ. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે રવો નાખ્યો છે, તો આપણે એને 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે, જેથી બરાબર સેટ થઈ જાય. હવે 5 મિનિટ પછી આપણે એને ખોલી લેશું અને એક વખત જોઈ લેશું કે એનું બાઇન્ડિંગ બરાબર છે કે નહીં. તો મને બાઇન્ડિંગ બરાબર લાગે છે, તો આપણે 0.75 કપ જે દહીં વાપર્યું એ બરાબરનું છે. તો હવે આપણે એના એક નાની નાની ટીકી વાળી લેવાની છે અને મેં એક બાજુ પાણી પણ ગરમ મૂકી દીધું છે. તો લોટના લુવાથી થોડી નાની એવી મેં ટીકી કરી આ રીતે થોડી સ્પ્રેડ કરી લીધી છે, આટલી થિકનેસ છે. તો આ રીતની આપણે બધી ટીકી વાળીને ફટાફટ તૈયાર કરી લેશું આ રીતે. તો એટલામાંથી ટોટલ 20 ટીકી તૈયાર થઈ. એક બાજુ પાણી ગરમ મૂક્યું હતું એ પણ થઈ ગયું છે અને એની ઉપર મેં ભાતની ચાયણી છે એને તેલથી ગ્રીસ કરીને રાખી દીધી છે. તો હવે બનાવેલી આપણે ટીકીને ફરતી નજીક નજીક જ આપણે એને ગોઠવી દેવાની છે અને આ રીતના રાઉન્ડ શેપમાં આપણે ગોઠવી દઈશું. અને ઉપરના લેયરમાં ગોઠવાય એ પહેલાં આપણે થોડું એને તેલથી ટીકીને ગ્રીસ કરશું, જેથી એક બીજી ટીકી છે એ ચોટી પણ ના જાય. તો એને પણ ગોઠવી દઈશું. અને હવે ગેસની મીડિયમથી હાઈ ફ્લેમ ઉપર આપણે એને 10 મિનિટ માટે થવા દઈશું.
10 મિનિટ પછી આપણે ખોલી લેશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી લેશું અને જોશો તો ટિક્કી છે એ બરાબર ચડી ગઈ છે. તો હવે આપણે એને બહાર લઈ લેશું અને ઠંડી થઈ ગયા બાદ આપણે જોઈ લેશું તો બધી એકદમ સરસ ચડી પણ ગઈ છે. તો હવે આપણે એમાં એક સરસ એવો નાનો વઘાર કરી લેશું. તો મેં એક નોનસ્ટિક પેન મૂક્યું છે અને એમાં એક ચમચી આપણે તેલ મૂકશું અને તેલને થવા દેશું. તેલ થઈ જાય પછી 1/4 ચમચી રાઈ, 1/4 ચમચી જીરું, થોડી હિંગ, આપણે જે મરચું સુધારેલું એક હતું વધ્યું હતું બાકીનું આમાં એડ કરી દઈશું અને એક મોટા ટમેટાનો મેં પલ્પ કાઢ્યો છે એ એડ કરી દઈશું. અને ત્યારબાદ બાકીના મસાલામાં 2 પિંચ જેટલી હળદર, 1/4 ચમચી લાલ મરચું અથવા સ્વાદ પ્રમાણે અને એક નાની ચમચી સાંભાર મસાલો છે. તમે પાઉંભાજીનો કે કોઈ પણ મસાલો વાપરી શકો, સબ્જી મસાલો પણ. અને એકદમ થોડું એવું મીઠું 2 પિંચ જેટલું નાખશું અને બધાને આપણે સોતળવાનું છે. તો લગભગ 2 મિનિટ જેવું આપણે એને સોતળી લેશું. 2 મિનિટ જેવું થયું છે. હવે બાફેલી બધી ટીકી આપણે એમાં એડ કરી દેવાની છે અને હવે આપણે એને મસાલો બધી ટિક્કી ઉપર એકદમ સરસ ઇવન કોટ થઈ જાય એ રીતે આપણે એને સરસ રીતે મિક્સ કરી લેશું. ટિક્કી છે એકદમ અંદરથી મુલાયમ અને સોફ્ટ ટેસ્ટવાળી લાગશે અને બહાર તમે આ રીતનો મસાલો કર્યો હશે તો એકદમ ચટપટો મસાલાને કારણે ખાવાની ખૂબ જ મજા આવે છે. હકીકતે ટ્રાય કરવા જેવી રેસીપી છે. તો મસાલો એકદમ સરસ કોટ થઈ જાય પછી એને વધારે ચટપટો બનાવવા માટે ઉપરથી આપણે થોડો ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરશું. જો તમારા ઘરમાં મેગી મસાલો કે એવું ખવાતું હોય તો એ પણ તમે એની ઉપર સ્પ્રિંકલ કરી શકો અથવા અંદર એડ કરી શકો છો. અને એને ઉપરથી આપણે ગાર્નિશિંગ કરશું ધાણા ભાજીથી અને બરાબર મિક્સ કરી લેશું. ચોક્કસથી ટ્રાય કરવા જેવી રેસીપી છે આ, તો ચોક્કસથી ટ્રાય કરજો. આપણે હવે એને પ્લેટિંગ કરી લઈએ. જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી એક લાઇક આપજો અને શક્ય હોય તો ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.